તમારી લાગણી જે હોય એ તમે રજૂ કરો, પણ બધા નહીં જઈ શકીએ.
સાહેબ, તમારે હું રિક્વેસ્ટ હું રિક્વેસ્ટ કરું સાહેબ, હવે મારી વાત સાંભળો.
નહીં નહીં નહીં, હા,
જો સાહેબ, વડનગર લેવલ ઉપર આજે મેડિકલનો પ્રશ્ન ને એટલે આવેદન આપવા આવ્યા, નહીંતર જનરલી અમે જનરલી જનરલી સાહેબ કલેક્ટર કચેરી જ આપણે આવેદન આપીએ.
આવેદન ક્યાં ના છે? અમે તો ના પાડીએ તમને. બધી વાત સાચી છે.
અને એવું એ નહીં કે આપણે કોલેજમાં કંઈ ડીન સાહેબને તમે એટલું કહો.
તમે અરે ડીન સાહેબ સાથે વાત થઈ ગઈ, બરાબર? હું બેસી પાંચ માણસો મોકલો સાહેબ.
જો સાહેબ, બીજા કોઈ સંગઠન વાળા હોય, વિદ્યાર્થી પરિષદ એકદમ પ્રોફેશનલ સંગઠન હે, અને કોઈ કોલેજને પણ કેવું હોય કે તો ડીન કોલેજ ડીન ઓફિસની બહાર સુધી તો બધા જાય સાહેબ, બધી કોલેજોમાં જાય,
બધી વાત છે, હું ક્યાં ના પાડું છું, પણ તમને પાંચ માણસો જાઓ ને. ના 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 ના,
બધી બધી કોલેજોમાં જાય સાહેબ, ડીન ઓફિસ બધા જાય સાહેબ.
બધી કોલેજોમાં સાહેબ. આજે વીસી સાહેબની ઓફિસમાં પચાસ લોકો છે, પણ સાહેબ મતલબ નહીં ને,
અરે પણ તમે અંદર તો એન્ટર જ છો ને, અંદર જ ઊભા છો ને, ક્યાં છો? હા
મતલબ નહીં ને અહીંયા
લોકો
હા,
સાહેબ.
મહેસાણાથી આયા, ખાલી ગેટ સુધી આવવા માટે થોડી ને આયા. એ વિદ્યાર્થીઓનો પ્રશ્ન ઉઠાવવા ત્યાં ત્યાં કોલેજના ગેટ સુધી તો જવા દો સાહેબ, કોલેજના ગેટ સુધી તો જવા દો.
ના ના, ગેટે સુધી બરાબર છે, તો ક્યાં ના છે તમારે, ક્યાં ના છે તમારે, ક્યાં ના છે? હા, પણ પાંચ આવી જાઓ ને, પાંચ આવી જાઓ, તમે પાંચ આવી જાઓ, પાંચ જણા આવી જાઓ, બાકીના બાજુ પાંચ જણા આવી જાઓ, તમારા જે પાંચ આગેવાનો આવી જાઓ.
પણ અમે અમે સાહેબ સાહેબ તમે તમે પીઆઈ સાહેબ હો, વડીલો, વહેલામાં વહેલા તમે ફ્રી તો અમે ફ્રી. અને આમાં એવું કોઈ ઉગ્ર મુદ્દો નહીં, ખાલી
બરોબર.
વિદ્યાર્થી પરિષદે ગયા વર્ષે પણ સમગ્ર પ્રાંતમાં આંદોલન કરી અને ફી વધારો પાછો ખેંચાયો હતો, પણ ફરીથી ગુજરાત સરકાર પોતાની મનમાની પર ઉતરી આવી છે અને આ વર્ષે ફરીથી ફી વધારો કરવામાં આવ્યો છે. તો આજે વિદ્યાર્થી પરિષદ ગુજરાતની તમામ જીએમઈઆરએસ મેડિકલો ખાતે ઉગ્ર આંદોલન કરી અને રજૂઆત કરી રહ્યું છે કે જો બે દિવસની અંદર આ ફી વધારો પાછો ખેંચવામાં નહીં આવે તો પછી જીએમઈઆરએસ કોલેજોને લોક મારી દો. જો તમારે જીએમઈઆરએસ કોલેજોને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ બનાવવાની વૃત્તિ હોય.
હક માંગતે નહીં કિસી સે ભીખ માંગતે.
કે જે અઠ્યાવીસ જૂને પરિપત્ર થયો, ગયા વર્ષે પણ આ જ મુદ્દાને લઈને અમે આવ્યા હતા. ગયા વર્ષે આવેદન આપ્યું, ત્યાં મળવાનું થયું, એટલે ગયા વર્ષે ફી વધારો સ્થગિત કરવામાં આવ્યો હતો. પણ ગુજરાત સરકાર ખબર નહીં શું ધારીને બેઠી છે કે જે હેતુથી જીએમઈઆરએસ સોસાયટીની સ્થાપના કરવામાં આવી હતી કે ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો ડૉક્ટર બની શકે, આજે એ હેતુને ક્યાંક ને ક્યાંક સાઈડ પર મૂકીને જીએમઈઆરએસ કોલેજોને સેલ્ફ ફાઇનાન્સ કોલેજ બનાવવાનું કાવતરું રચાઈ રહ્યું હોય એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું હોય. તો એને અનુલક્ષીને આજે સમગ્ર પ્રાંતભરની અંદર આપ શ્રી દ્વારા આપણે જીએમઈઆરએસના સીઓ ગાંધીનગર ખાતે તો એમને એક આવેદન પત્ર પાઠવીએ છીએ. તો સાહેબ એનું ખાલી વાંચન કરું છું. જ્ઞાનશીલ એકતા, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત પ્રદેશ, પ્રતિ dean Shri GMERS medical college, GMERS કોલેજોની તબીબી સ્નાતકની ફીમાં કરવામાં આવેલ ધરખમ વધારો પાછો લેવા બાબતનો ફી વધારો અને મેનેજમેન્ટ કોટામાં અઠ્યાસી ટકાનો અસહ્ય ફી વધારો સરકાર દ્વારા કરવામાં આવ્યો છે. હવે જે જિલ્લાઓમાં જીએમઈઆરએસ કોલેજો છે ત્યાં બીજી કોઈ સરકારી કોલેજ નથી. મહેસાણાની અંદર વડનગર છે તો બીજી કોઈ મહેસાણામાં સરકારી કોલેજ નથી, બધી પ્રાઇવેટ કોલેજો ધમધમે છે. તો મહેસાણા જિલ્લાના બાળકોને મેડિકલમાં ભણવું હોય તો ક્યાં જશે? પછી તો ચાઇના જશે, રશિયા જશે. આ તો કારણ કે હવે પોસાય એવું રહ્યું જ નહીં. તો એને અનુલક્ષીને જે ભવિષ્યમાં ડૉક્ટર બનવા માગે સામાન્ય ઘરના વિદ્યાર્થીઓ અને તેજસ્વી વિદ્યાર્થીઓ એ પોતાનો જિલ્લો, રાજ્ય અને દેશ છોડવા માટે મજબૂર બન્યા છે. આજે વાલીઓ બેંકમાં લોનો લેવા માટે મજબૂર બન્યા, પોતાની જમીનો વેચવા માટે મજબૂર બન્યા. સાહેબ, આપ શ્રીને રજૂઆત કરીએ.
આવેદનપત્ર આપ્યું અને શું કહેશો હવે?
નમસ્તે, દીપ દેસાઈ, પ્રાંત સહમંત્રી, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ગુજરાત પ્રદેશ. આપણા સૌના ધ્યાનમાં જ હશે કે ગત અઠ્યાવીસ જૂનના રોજ ગુજરાત સરકાર દ્વારા એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો જીએમઈઆરએસ સોસાયટીના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર દ્વારા કે જીએમઈઆરએસ મેડિકલ કોલેજોની ફી જે ત્રણ પોઈન્ટ ત્રીસ લાખ ગવર્મેન્ટ કોટામાં હતી એને વધારીને સાડા પાંચ લાખ અને મેનેજમેન્ટ કોટાની ફી જે નવ લાખ હતી તેને વધારીને સત્તર લાખ, એટલે ગવર્મેન્ટ કોટામાં છાસઠ. ત્યારે ગુજરાતમાં માત્ર એકમાત્ર એવું વિદ્યાર્થી સંગઠન હતું કે જે અને આ વધારો પાછો ખેંચાયો હતો અને સરકારશ્રીને રજૂઆત કરી હતી કે જીએમઈઆરએસ કોલેજો એ ગુજરાતના ગરીબ અને મધ્યમ વર્ગના બાળકો માટે છે, આ કોલેજોને સેલ્ફ ફાઇનાન્સ કોલેજો બનાવવાનું બંધ કરો. તેમ છતાં આ વર્ષે ફરી ગુજરાત સરકાર દ્વારા જીએમઈઆરએસ કોલેજોમાં જે ફીમાં વધારો કરવામાં આવ્યો છે એ ગુજરાતના મેડિકલમાં ભણવા માગતા વિદ્યાર્થીઓ જોડે અન્યાય છે અને એનો અનુલક્ષીને વિદ્યાર્થી પરિષદ આજે સમગ્ર જીએમઈઆરએસ સોસાયટીના સીઈઓને આવેદન આપ્યું કે બે દિવસ
जब जब जुल्मी जुल्म करेगा सत्ता के हथियारों से, चप्पा चप्पा।